અમદાવાદ જિલ્લાના ધોળકા શહેરમાં દિવાળીના દિવસે અને રાત્રિ દરમિયાન ફટાકડા બજાર તેમજ મીઠાઈ બજાર, કપડા બજાર તથા મોજશોખની ચીજવસ્તુઓમાં દર વર્ષની કરતાં દસ ટકાથી પચીસ ભાવ વધારો છતાં ધરાકી તેજી જોવા મળેલ. દિવસની શરૂઆત દરમિયાન ખરીદી કરનાર લોકોની અવરજવર નહિવત રહેતા વેપારીઓ થોડા નિરાશ જોવા મળેલ, પરંતુ જેમ જેમ દિવસ ચડતો ગયો ખરીદી કરનાર લોકોની ભીડ ખૂબ જ વધારો જોવા મળેલ. વેપારીઓમાં ખુશીનો માહોલ જોવા મળેલ. ધોળકાના મેન બજાર ગણાતા ટાવર ચોકમાં સજ્જડ સ્વીટ હાઉસ, માઉ ચાટ ટેટી હલવા સ્પેશિયાલિસ્ટ, ટેટી સ્વીટ, ભગત હલવાવાળા તથા Apex bakery, Shalimar bakery, product store જેવા મોટા સ્ટોલો પર ખૂબ જ ધામધૂમથી લોકો ખરીદી કરતા નજરે પડેલ. ધોળકા શહેરમાં શાંતિપૂર્ણ તહેવારોની ઉજવણી થાય અને લોકો ભાઈચારા સાથે આવનારા નવા વર્ષને આવકારી ધોળકાની શાંતિ અને સલામતી જાળવવા ધોળકા શહેર પોલીસ તથા તાલુકા પોલીસ તેમજ જિલ્લા પોલીસ ચોવીસ કલાક સ્ટેન્ડ બાય રહી સરાહનીય કાર્ય કરી રહી છે. મેનેજિંગ તંત્ર મહેશ સોનારા, ધોળકા.